બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રોએ મળતી માહિતી મુજબ તારીખ બીજી જાન્યુઆરી બે હજાર ચોવીસના ભરણ અને દિનોદ ગામની વચ્ચે કપૂર મુલતાની બેભાન અવસ્થામાં મળી આવેલ, તેમજ તેઓનો tempo registration number G J છવ્વીસ ટી સોળ શૂન્ય પાંચ પણ ત્યાં મળી આવેલ. ત્યારબાદ આજરોજ તેઓના વકીલ બિલાલ કાગજી દ્વારા આ અંગે માહિતી આપવામાં આવેલ કે તેઓના અસીલને ગૌરક્ષકો દ્વારા માર મારવામાં આવેલ છે. ગૌરક્ષકોના નામે હિંસક પ્રવૃત્તિ આચરતા ગૌરક્ષકો બેફામ બની કાયદાની ઐસી તૈસી કરી રહ્યા છે. હાલમાં જ ભરણથી દિયોદર જવાના રસ્તે કહેવાતા માથાભારે ગૌરક્ષકોએ ટેમ્પા ચાલક ઉપર જીવલેણ હુમલો કરીને ગંભીર ઇજાઓ પહોંચાડી જીવલેણ હથિયારો વડે હુમલો કરી નાસી છૂટ્યા હોવાની ફરિયાદ ઇજાગ્રસ્ત ટેમ્પા ચાલકના સંબંધીએ પાનોલી પોલીસ સ્ટેશનમાં નોંધાવવા પામી છે. ફરિયાદીએ ફરિયાદમાં ગંભીર આક્ષેપો કર્યા છે. ફરિયાદીના વકીલ દ્વારા પણ કહેવાતા ગૌરક્ષકો બેફામ બની હિંસક પ્રવૃત્તિ આચરી કાયદો હાથમાં લઈને બેફામ બન્યા છે, ત્યારે આ બાજુ પોલીસ જાતે ફરિયાદી બની ગૌરક્ષકોની તરફેણ કરતી હોવાના આક્ષેપ પણ ફરિયાદીના વકીલ દ્વારા લગાવવામાં આવ્યા છે. ફરિયાદમાં જણાવેલ આરોપીઓ વારંવાર આવા ગંભીર પ્રકારના કૃત્યો કરતા હોવાના પણ આક્ષેપ લગાવ્યા છે ને આવા બની બેઠેલા ગૌરક્ષકો સામે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી જોઈએ એમ જણાવ્યું. ફરિયાદીએ કહેવાતા ગૌરક્ષકો સામે નામજોગ ફરિયાદ કરી છે, છતાં પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં નથી આવતી એવા પણ આક્ષેપો લગાવ્યા છે. અજર પઠાણ, ANKLESWAR.
Patel, Chirag Pujari, Vikram, ये भरत भरवाड़, ये भावेश, એ બધા વિક્રમ વિક્રમ ભાવેશ જગો અને વિક્રમ જગો.
બસ.
એ તમે જમવા.
શું નામ ભાઈ તમારું?
ગુલામ મોહમ્મદ હાજી મુલતાની.
શું ઘટના બની?
ઘટના એવી બની હતી કે મારો ભત્રીજો જંખવાઓથી ગાડી લઈને, ટેમ્પાનો ડ્રાઈવર હતો, ગાડી લઈને નીકળી ત્યારે ગૌરક્ષકોએ મળીને તેમના પર જીવલેણ હુમલો કર્યો છે. જીવલેણ હુમલા કરવાવાળા નેહાબેન પટેલની ટીમ છે. તેની અંદર નેહા પટેલ છે, ભરત ભરવાડ છે, નીરવ પટેલ છે, ભરત વૈષ્ણવ છે, વિક્રમ જે અમારા જંખોનો રહેવાસી છે, જે અમારી સાથે રાત દિવસ રહે છે એવો વ્યક્તિ છે, જય પટેલ નાગરાજ છે વગેરેના દસથી પંદર જણાનો એ લોકોનો ટોળો હતો. ત્રણ ગાડીઓ હતી સાથે, એ લોકોએ હુમલો કર્યો છે.
હમણાં તમારો ભત્રીજો ક્યાં?
અમારો ભત્રીજો અત્યારે જયાબેન મોદી હોસ્પિટલમાં છે, પથારીવંશ છે.
તમે પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ કરી છે, પણ પોલીસ અ, અમને સરખો જવાબ નથી આપતી. અમારી માંગ છે કે કોઈ સાચા સારા વ્યક્તિને તપાસ આપે, જેથી અમે આગળ જવાનું કરીએ.